પરિવારમાં જ્યારે કોઈનું મોત થાય ત્યારે પરિવારમાં શોકની લાગણી છવાતી હોય છે અને ગમગીન માહોલ છવાતો હોય છે, પરંતુ rajkot ના padadhariમાં દાદી અને પુત્રની એક અનોખી કહાની સામે આવી છે. જે પ્રકારે જાનૈયાઓ વાજતે ગાજતે પરણવા માટે જતા હોય તે જ પ્રકારે અહીંયા એક વૃદ્ધની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સામાન્ય રીતે તમે લગ્નમાં બેન્ડ વાજા અને ઘોડે સવાર થઈ જતા જાનૈયાઓને તમે જોયા હશે, પરંતુ rajkotના padadhari તાલુકાના ખોડાપીપર ગામમાં બેન્ડ વાજા અને ઘોડે સવારી સાથે એક વૃદ્ધ મહિલાની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. જે પ્રકારે લગ્નમાં ઢોલ વગાડવામાં આવતો હોય અને તેના પર પૈસા ઉડાડવામાં આવતા હોય તે જ પ્રકારના દ્રશ્યો અહીં અંતિમ યાત્રામાં જોવા મળ્યા હતા. અનોખી આ અંતિમ યાત્રામાં ગ્રામજનો પણ જોડાયા હતા. જુઓ ગામમાં કઈ પ્રકારનો માહોલ હતો અને કઈ પ્રકારે આ અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી. સામાન્ય રીતે કોઈ પણ માણસનું જ્યારે મોત થાય છે ત્યારે પરિવારમાં શોકનો માહોલ છવાતો હોય છે અને અંતિમ યાત્રામાં પણ ગમગીન માહોલ જોવા મળતો હોય છે. ત્યારે rajkotના વતની અમિતભાઈ ગઢિયાએ તેમના દાદીની હરખથી વિદાય આપવાનું નક્કી કર્યું હતું અને તેમના દાદીના અંતિમ યાત્રા બેન્ડ બાજા સાથે ગામમાંથી કાઢી હતી. આ દરમિયાન તેમણે તેમના દાદીને હરખથી વિદાય આપી હતી અને તેમના આંખમાં આંસુ છલકાઈ આવ્યા હતા. છલકાતા આંસુએ તેમણે કહ્યું કે વિદાય તો હંમેશા વસમી જ હોય છે. દાદી માટે તેમને એવું થયું કે દાદીનો આત્મા ખૂબ જ ભાગ્યશાળી બનીને હંમેશા તેમને શાંતિ મળે તે માટે તેમણે પાલખીમાં તેમના દાદીને વિદાય આપી હતી. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.